નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે તમારું મન ઉદાસ હોય, મન અશાંત હોય ત્યારે હંમેશા આટલું યાદ રાખો. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દોસ્તો, જિંદગીમાં એકલા રહેવાની પણ આદત પાડવી જોઈએ, કારણ કે દરેક વખતે કોઈ સહારો આપવા માટે નથી આવતું. અને આજકાલ તો લોકો એવા પણ થઈ ગયા છે કે જેમનાથી વિશ્વાસ રાખો એ જ લોકો આપણને દગો આપી જતા હોય છે. નંબર 2, તમારો સમય એ લોકો સાથે વિતાવ્યા કરો જે લોકો સાચે જ તમને સાંભળવા માગે છે. નંબર 3, ઘણી વખત માણસ જીવતા જીવ માણસની કદર નથી કરતા અને એના ચાલી ગયા પછી એક એક પળ તેની યાદોમાં મરતા હોય છે. નંબર 4, દોસ્તો, જિંદગી જીવો તો એવી રીતે જીવો કે તમને તો ખુશી મળે જ અને તમારા કારણે કોઈને ઠેસ ના પહોંચે. નંબર 5, આપણે હંમેશા એ વિચારતા હોઈએ છીએ કે જિંદગી બદલવામાં વાર લાગશે, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે બદલતો સમય જ આપણી જિંદગીને બદલી નાખે છે. કોઈ ભલે કેટલુંય પણ બોલે, પરંતુ હંમેશા પોતાને શાંત રાખો, કારણ કે તડકો ભલે કેટલોય પણ તેજ હોય તેમ છતાં સમુદ્રને સુકાવી નથી શકતો. દુનિયાની સૌથી ખૂબસૂરત જોડી આંસુ અને મુસ્કુરાહટ છે. આ બંનેનું મળવું ખૂબ જ મુશ્કેલ હોય છે, પરંતુ જ્યારે આ બંને સાથે મળે છે ત્યારે એ પળ ખૂબસૂરત હોય છે. સંબંધ હોય કે રસ્તો હોય, જ્યાં સુધી ઠોકર નથી વાગતી ત્યાં સુધી આપણને સાચી જગ્યાનું જ્ઞાન નથી મળતું. સંબંધ એનાથી જ રાખો જે ઇજ્જત અને સન્માન આપે. મતલબ કે ભીડ વધારવાનો કોઈ પણ મતલબ નથી. જે તમારા હોવાની કિંમત નથી જાણતા એમને છોડી દેવા જ બહેતર હોય છે.
જિંદગીમાં એ ના વિચારો કે કોણ ક્યારે કેવી રીતે બદલાઈ ગયું, પરંતુ એ વિચારો કે એ તમને શું શીખવાડીને ગયું. ક્યારેક ક્યારેક મનને મનાવી લેવું પણ બહેતર હોય છે, કારણ કે દરેક જીદ આપણને ખુશી નથી આપી શકતી. ફક્ત તમે અને તમે જ તમારા નિર્ણય ઉપરના જવાબદાર વ્યક્તિ છો, એટલા માટે બીજા કોઈને ક્યારેય પણ દોષી ના માનવા જોઈએ. કોણ ક્યારે કોનું પોતાનું છે એ તો સમય પર જ ખબર પડતી હોય છે. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ તો થઈ શકે છે, પણ નજરિયાનો નહીં. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ એ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો જો પોતાના પર રાખો તો તાકાત બની જાય છે અને જો બીજા પર રાખો તો એ તમારી કમજોરી બની જાય છે. સુખ અને દુઃખ જીવનના બે અનિવાર્ય અંતિમો છે, જેની વચ્ચે જીવન સતત ચાલતું રહે છે અને આગળ ધપતું રહે છે. વહેતી નદી જ હંમેશા સુંદર દિશે છે, એમ જીવનની ખરી સુંદરતા પણ સુખ અને દુઃખ નામના આ બે કિનારા વચ્ચે ચાલીને આગળ વધવામાં જ છે. સુખ અને દુઃખ નામના બંને કિનારા વચ્ચે જે સમ રહીને વહ્યા કરે છે, એ જ ગમે તેટલી વિકટ પરિસ્થિતિમાં પણ આગળ વધીને એના આખરી મુકામે પહોંચવામાં સફળ થાય છે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનો બધાને શોખ છે, પણ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખે છે. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી હંમેશા કંઈક ને કંઈક સબક જરૂર શીખવાડતી હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે, ત્યારે કોઈ સાથે હોય કે ના હોય તેને કંઈ પણ ફરક નથી પડતો.
જ્યારે તમે સાચા હો ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો આજે તમારી બુરાઈ કરી રહ્યા છે એ જ લોકો કાલે તમારા ગુણગાન પણ ગાશે. મિત્રો, હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે જો પોતાના પર વિશ્વાસ હશે ને તો સફળતા એકના એક દિવસ જરૂર મળશે, એ યાદ રાખજો. દરેક તૂટેલા સિતારાઓની પાછળ એક નવી ઉમ્મીદ છુપાયેલી હોય છે. જિંદગીમાં ક્યારે હાર ના માનવી સાહેબ, કારણ કે સૂરજ ડૂબ્યા પછી જ તો ચાંદની શરૂઆત થાય છે. સમય બધું જ ઠીક કરી દે છે, બસ ખાલી થોડી ધીરજની જરૂર હોય છે. જીવનમાં તમને દર્દ એ સબક શીખવાડી દે છે, જે સબક તમને ખુશીઓ નથી શીખવાડી શકતી. જ્યાં સુધી તમે પોતાને નહીં બદલી શકો ત્યાં સુધી જિંદગીમાં બીજું તમે કશું જ નહીં બદલી શકો. ભરોસો રાખો, જ્યારે તમે બીજા કોઈકનું સારું કરી રહ્યા હોવ છો ત્યારે તમારું પણ સારું થઈ જ રહ્યું હોય છે. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરવા લાગતા હોય છે. એક વાત હંમેશા ધ્યાનમાં રાખજો દોસ્તો, કે વાતોથી વધારે તમારું કામ બોલે છે. એટલે વાતો કરવામાં નહીં, પરંતુ કામ કરવામાં ધ્યાન આપવું જોઈએ. હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે, પરંતુ જીતે એ જ છે જે કોશિશ હજાર વાર કરે છે. માણસ ફક્ત એના માટે રડે છે જેને તે પોતાની જિંદગીમાં ખાસ જગ્યા આપે છે.
એકલા રહેવું સારું છે એ લોકોની સાથે રહેવાથી કે જે લોકો તમારી કદરને નથી કરી શકતા, જે લોકો તમને સમજી નથી શકતા. જિંદગીથી મળેલો અનુભવ એ સબક શીખવાડે છે કે તમે એટલા જ કોઈકને મળો જેટલા એ લોકો તમને મળવા માગે છે. મૂર્ખ માણસ પોતાનું તો નુકસાન કરતો જ હોય છે, પરંતુ જે લોકો તેની મદદ કરે છે, જે લોકો તેનું કામ કરે છે, એનું પણ નુકસાન કરતા જ હોય છે. જો સંબંધો મજબૂર હોય તો એ વધારે સમય નથી ટકતા. એટલા માટે સંબંધોને મજબૂર નહીં, પરંતુ મજબૂત બનાવો. ખુદ પર ભરોસો અને આત્મવિશ્વાસ બનાવી રાખો દોસ્તો. બધી જ પરેશાનીઓ એક અવસરમાં બદલાઈ જશે. એનાથી ફરક નથી પડતો કે તમારા ચહેરાનો રંગ કેવો છે, પરંતુ ફરક તો એનાથી જ પડે છે કે તમારા વિચારોનો રંગ કેવો છે. એટલા માટે વિચારો સારા રાખો. સુંદરતાનું કોઈ મહત્ત્વ નથી હોતું. સમયનું પૈડું એમ નથી કહેતું કે ધીમે ચાલો કે ફાસ્ટ ચાલો, પરંતુ સમયનું પૈડું એમ કહે છે કે મારી સાથે ચાલો અને સફળ બનો. જો સમય નીકળી ગયો અને તમે એમાં કંઈ પણ ના કર્યું, તો પછી એનો અફસોસ કરીને તમારે કહેવું પડશે કે કાશ મેં એ સમયને બરબાદ ના કર્યો હોત. જો તમે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો, તો એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે તારાઓ ક્યારે અંધારા વિના નથી ચમકતા. આજે જે તમે કરી રહ્યા છો એ જ તમારા ભવિષ્યનું નિર્માણ કરશે. જિંદગીમાં કિંમત એમની જ કરો જે તમને સમજી શકે છે. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ વધુ સારી વાત છે.
દુનિયાના મહેણાથી નારાજ ના થતા દોસ્તો, કારણ કે અજાણ્યા લોકો તો હીરાને પણ કાચ સમજી લે છે. જૂના લોકો ભાવુક હતા એટલે સંબંધોને સંભાળતા હતા. અત્યારે પછી લોકો પ્રેક્ટિકલ બની ગયા એટલે સંબંધોનો ફાયદો ઉઠાવવા લાગ્યા અને અત્યારે લોકો પ્રોફેશનલ છે એટલે જો ફાયદો હોય તો જ સંબંધો બનાવે છે. આપણા ખાસ સંબંધો ત્યારે જ નજરમાં નથી આવતા જ્યારે આપણે એ સંબંધોની ખૂબ જ જરૂર હોય છે. જે લોકો અંદરથી મરી જાય છે એ જ લોકો પછી બીજાને જીવતા શીખવાડે છે. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા લોકોથી હંમેશા માટે દૂર રહેવું જોઈએ મિત્રો. તમે સાચા હશો એટલા જ તમે એકલા હશો, કેમ કે લોકોને સત્યને જાણવું તો છે પરંતુ માનવું કોઈને પણ નથી. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજા ખુશ થાય છે એ સૌથી સારી વાત છે. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ પાણી ખારું હોય તો ફૂલ નથી ખીલતા. ભાવ સારા હોય, કર્મ સારા હોય, પણ વાણી ખરાબ હોય તો એ સંબંધો પણ નથી ટકતા. જીતવાનું તો ક્યારેક જ હોય છે, પરંતુ શીખવાનું દરેક ક્ષણે હોય છે. ઘમંડ ભરી વાતો કરીને ક્યારે પણ કોઈનું દિલ ના તોડવું જોઈએ દોસ્તો, કારણ કે સમય એ ઘમંડને પણ તોડી નાખે છે અને વાતો કરવાને લાયક પણ નથી છોડતો. જો તમે બીજાની જિંદગીમાં પોતાની જગ્યા શોધવાનું બંધ કરી દેશો તો તમે જીવનમાં હંમેશા ખુશ રહેશો.
એ ભૂલોની કોઈ માફી નથી હોતી. જ્યાં તમે જાણતા હોય કે શું સાચું છે અને શું ખોટું છે. ખૂબસૂરત હોવું એ જરૂરી નથી, પરંતુ કોઈક માટે જરૂરી હોવું એ ખૂબ જ ખૂબસૂરત હોય છે. કોઈને પણ ફોર્સ ના કરો કે તમને યાદ કરે. કેટલાક દિવસો શાંત રહીને જુઓ કે એમની જિંદગીમાં તમારી કેટલી કિંમત છે. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું એ બીજાના મહેલોમાં ગુલામી કરવા કરતાં તો લાખ ગણું બહેતર હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જેમના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે આપણી નજીક કોણ છે. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરો, કારણ કે એ ના ફરીવાર પાછા આવે છે કે ના બીજી વાર મોકો પણ આપે છે. ક્યારેક ક્યારેક સમજમાં નથી આવતું કે સારા માણસની સાથે કિસ્મત ખરાબ ખેલ કેમ ખેલે છે. ના હક આપો કોઈને એટલો કે એમને તમને જ તકલીફ થઈ જાય, અને ના સમય આપો કોઈને એટલો કે એમને અભિમાન આવી જાય. જિંદગી ભલે કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી સારી જ લાગે છે. મૌન સૌથી સારો જવાબ છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. ક્યારેક ક્યારેક માણસ ખોટો નથી હોતો, પરંતુ એ માણસ ખોટા લોકોમાં ફસાઈ જતો હોય છે.
એક સમય પસાર થઈ ગયા પછી જિંદગીમાં કોઈથી કંઈ પણ ફરિયાદ નથી રહેતી. વિચારોનો ફરક હોય છે, બાકી સમસ્યાઓ તમને કમજોર બનાવવા નહીં, પરંતુ મજબૂત બનાવવા માટે આવે છે. જેમને તમારા દર્દનો અહેસાસ જ ના હોય એમને ફરિયાદ કરવાનું બિલકુલ પણ બેકાર છે. આ જમાનો છે સાહેબ, જ્યાં સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. ખોટા લોકોની સંગતમાં રહેવાથી તો એ સારું છે કે એકલા રહેવું જોઈએ. જે તમારી પાસે છે એની કદર કરતાં શીખી જાઓ દોસ્તો, કારણ કે શું ખબર પછી સમય હોય અને એ માણસ તમારી પાસે ના હોય. એટલા માટે જે તમારી પાસે છે તેની જરૂર કદર કરો. એવા લોકોથી સંભાળીને રહો જે તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે. ક્યારેક ક્યારેક સમજમાં નથી આવતું કે સારા માણસ સાથે જ કિસ્મત ખરાબ ખેલ કેમ ખેલે છે. કારેલાથી કડવા લોકો હંમેશા મુસીબતમાં કામ આવી જતા હોય છે અને ખાંડથી પણ મીઠા લોકો દગો આપી જતા હોય છે. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે જો સમય તમારો સાથ આપશે તો બધા જ લોકો તમારો સાથ આપશે. જે લોકો તમારા દુઃખમાં તમારો ખભેથી ખભો મિલાવીને તમારો સાથ આપ્યો એ લોકોને તમારા સુખમાં ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો. જીવનમાં જ્યારે કોઈ સમજવાવાળું હોય તો જિંદગીના અડધા દુઃખ તો એમ જ ચાલ્યા જતા હોય છે. તમારું સન્માન એમાં નથી હોતું જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન તો એમાં જ હોય છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવે.
જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતા આવડી જાય ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. ક્યારેક ક્યારેક આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લેતા હોઈએ છીએ. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું હોય એ બીજાના મહેલોમાં ગુલામી કરવા કરતાં તો ઘણું બહેતર હોય છે. જે પોતાનું છે જ નહીં એની ઉપર હક શું બતાવવાનો, અને જે આપણા દર્દને સમજતા નથી એમને દર્દ બતાવીને પણ શું ફાયદો? ભરોસો રાખો, જ્યારે તમે બીજા માટે સારું કરી રહ્યા હોવ છો ત્યારે તમારા માટે ભગવાન હંમેશા સારું જ કરી રહ્યા હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.